ફેમિલી, કેમ છો બધા? મોજમાં ને? સ્વાગત છે કે અમારા નવા વિડીયો વ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે મિત્રો. આજ છે શનિવારના, આપણે જવાનું છે આજ Amreli. કેમ કે મારા મોબાઈલમાં છે ને એક રિંગ નખાવી છે, મસ્ત આવી છે. હું હાલો આપણે Amreli જતા આવીએ. ક્યારનો વ્લોગ 2-3 દિવસનો બનાવ્યો નથી, વ્લોગ પણ બની જાય. થોડુંક Amreli મારે કામ છે, કામ પણ થઈ જાય. અને હું આ રિંગ નાખતા હું પ્રોટેક્શન રિંગ આઈફોનમાં પ્રોટેક્શન રિંગ આવે આઈફોન માટે. હું હાલો નવી આવી છે ડિઝાઇનવાળી તો નાખતા આવી, એવું બધું કરીએ કામ. અને મિત્રો કે 10-15 દિવસથી અમારી ગાડી નથી, જો આવી ગઈ છે ન્યૂ ટનાટન. થોડો ઘણો ખર્ચો કર્યો, બે ટાયર નખાવ્યા, એન્જિન મને એવું બધું કામકાજ કર્યું હતું મિત્રો. ટાયરને કાલ ચાલુ કન્ડિશનમાં છે હવે, અને છે રાઉસ કરાવવાની છે, મહિને મહિને ઓઇલ બદલાવાનું છે, એવું બધું છે. મમ્મી મસ્ત આવે છે, પપ્પા ડ્યુટી આવી ગયા છે અને હું Amreli જાઉં છું. મમ્મી અમારે જો અહીં સાફ સફાઈ કરે છે.
અંધારી કાઢું ભાઈ.
જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હા,
શિરામણ કરીને આ વાળીએ થોડુંક થોડું કામ
વાળી નાખો. હાલો હું જતો Amreli. હાલો તો હાલો મિત્રો, ફટાફટ હું નીકળું, વ્લોગમાં બી કન્ટિન્યુ.
હા, જાઓ.
હાલો ફાઇનલી બાબરા પહોંચી ગયા છીએ. એક મિત્ર હતો, મને લેતો આવ્યો બાબરા લગી મસ્ત. એ કાલ આવું તો હાલો અહીંથી બસ પકડવાની છે Amreli ની. 8 વાગે આવશે, 7:30 થયા છે હજી. હાલો વ્લોગમાં બે કન્ટિન્યુ. હજી જો બાબરામાં કાંઈ દુકાનો ખુલી નથી, એમ એકો બંધ છે, ત્યાં પહોંચી ગયા આપણે. હાલો તો કન્ટિન્યુ રહી. ફાઇનલી Amreli પહોંચી ગયા. ઊભા ઊભા ઠેઠ લાગી બાબરાથી બસમાં બેઠો, વ્લોગ બનાવવાનો ટાઈમ જ ન મળ્યો. આ છે Amreli મિત્રો, તો સેન્ટર પર ઉતર્યા છે. હવે કલાક બે કલાકમાં થોડું કામ છે મિત્રો, પછી થોડી વાર પછી આપણે મળશું. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. આ છે Amreli મિત્રો. આપણું કામ હતું પતી ગયું છે, આપણે આવી ગયા છે અલ્ફાતભાઈ લારીવાળાને. આપણે જોઈએ તો લેન્સ મળી જાય તો ન્યૂ લેન્સ નીકળ્યો છે. પણ પેલા મુખવાસ ખાઈએ હાલો મફતનો. વાહ, આપણે છે ને લેન્સ નાખવો હોય મળી જાય ને ન્યૂ મોડલનો મિત્રો. હાલો જોઈએ મળી જાય તો. પેલા જો મને દેખાડો હાલો કેમ છે કેમ નહીં. હા મિત્રો અહીં આવી એટલે મિત્રો મજા આવી જાય, આનંદ આવે ઘડી. અલ્ફાઝભાઈ એમાં કઈ ઘટે જ નહીં તો યાર. હા હા સાચી વાત, મોટી હસ્તી હે. ના ના એ તો નામ જ છે ને એમનું, એમનું ઉપડી ગયું એટલે તો બધા અહીંયા આવે. બોલો બોલો. હા તમે આવી ગયા, હાલો ને. હા હા પૂછ્યું આપણે મોટા હસ્તી ને કે નથી હજી આવી, ક્યાંથી આવી જાય કયો? હાલો મંગળવારે કાંઈ વાંધો નહીં, મંગળવારે કીધું છે.
મંગળવારે આપી દઈશ મારા માલિક. સ્ટોક લખાયો છે, પીઠે લખાયો.
હાલો મિત્રો સમજો એક બે ધીરે ઉતારીએ કાંઈ કેમ થાય?
હાલો મિત્ર, એક બાદ રીલ ઉતાર લઈ, કેમ થાય? હવે આવ્યા છે તો ખાલી 15 મિનિટ વાર છે, તો રીલ શૂટ કરી લઉં. હાલો ના તો રિંગ હજી આવી નથી, મંગળવારનું કહે છે અને મુખવાસ હતો, મુખવાસે નતો યાર, કાઢી નાખ્યો વખત બહુ મુખવાસ ખાવાની મજા આવે. હા, Amreli નું બસ સ્ટેન્ડ છે. હાલો બસની 10 મિનિટ વારે રીલ પણ શૂટ કરી લીધી મસ્ત. હાલા જઈએ ફટાફટ ઘરે પહોંચી જઈએ. હાલો મિત્રો, કેટલા દિવસ પછી Amreli આવ્યો છો, ક્યારેક મારા રિંગ નખાવા આવવું પડશે, તો થાય કાંઈ વાંધો નહીં. પણ હાલો હવે બસ સ્ટેન્ડ અંદર જઈએ છે, Amreli બસ સ્ટોપ. અંદર જવાનું કેવું મિત્રો, હાલો તમને બતાડું. વાહ, સેન્સર વાળું આવી ગયું હો. હા, સેન્સર વાળું આવી ગયું છે મસ્ત. હા, બંધ થઈ ગયું લાગે. વાહ, શાંતિ મળે. થાકી ગયો તો શાંતિ મળે. અહીં ઠંડક કેટલી છે, એમ કે ડબલ માળનું હોય ને એટલે શાંતિ હોય. હાલો બસની વાટ જોઈએ. મસ્ત બાકડા પર બેસી ગયા છે બેન્ચ ઉપર. હવે બસની વાટ જોઈએ છે. આ છે Amreli નું નવું ન્યૂ બસ સ્ટેન્ડ છે મિત્રો. કાંઈ ઘટે નહીં. અને મિત્રો મને થોડીક શરમ લાગે, બધા માણસો વીડિયો ઉતારો મારે આમ જોવે યાર, કાંઈ એની હાલ્યા રાખે એ તો જોવે ત્યારે તો આપણે આગળ વધીએ. હા, બસ આવે એટલી વાર હે. કેટલું બધું હે પબ્લિક. વાહ, આમે તો વેટ એન્ડ વોચ. બસ આવી ગઈ છે આપણી મસ્ત. હા, ત્યારે ચમાડીની. હાલો ભાગી હવે બધા બેસી ગયા છે મિત્રો. Bye bye Amreli. કોણ કોણ આપણે Amreli થી વ્લોગ જોતા હોય ફટાફટ કમેન્ટ કરી નાખજો. હાલો હનુમાન દાદાની મૂર્તિ જોવો તમે કેવડી મોટી છે. હા વાહ, જય હનુમાન દાદા. શનિવાર છે મિત્રો, એક નંબરે મૂર્તિ. આ છે નાગનાથ Amreli નું. હાલો બસમાં હોલ્ટ આવ્યો છે શેરડીનો રસ પીવા માટે. અમારે એક સબસ્ક્રાઈબર પણ મળી ગયા છે. કેમ છે વીડિયો જોવો આપડા મિત્રો? હાલો રસ ટપકારી લઈએ એક બે. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. હાલો રસ પીએ. અને સેતુડી, હું તો પેલા સેતુડી ખાવા આવ્યો મિત્રો, એકાદી મળી જાય કામ છે, બંધ છે, ઉપર છે પણ કા ઘણી છે મિત્રો. તો અહીં છે, અહીં ઘણી છે. હાલો શેરડીનો રસ પીએ. હાલો ઠંડો ઠંડો શેરડીનો રસ પીવામાં અમારે તો આ તો ઠપકારવા મળ્યા.
ભાઈ હું કરું યાર.
કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો મસ્ત પેલી. તો મિત્રો હાલો ફાઇનલી ઘરે પહોંચી ગયા 3 વાગે. 5 3 5 મિનિટની વાત છે. અહીંયા જોઈ લો મિત્રો તો. અને અત્યારે બપોરે કરવા બેઠો જ છું. અને અત્યારે ખાવામાં છે આપણે કારેલાનું શાક, છાશ ને રોટલી. અને મારા મમ્મી જાય રહ્યા.
ખાઈ લે તો ખાઈ લે.
એવું છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો આમાં શું છે, મારા મમ્મી ચપ્પલ લઈને આવવાનું કારણ શું છે, પગ દુખે એટલે ચપ્પલ લઈને આવે છે.
પગ મટતો નથી, શું કરું?
પગ મોટો અહીંથી જો મિત્રો, તો હજી પાટો બાંધ્યો છે એટલે હાલી ન આવે એટલે ચપ્પલ પહેરવા પડે.
પાટો
કે કોઈ દિવસ મારા મમ્મી ચપ્પલ અંદર લઈને ના આવે.
એટલે પહેરવો પડે. કોઈ દી આવતા એના
ભારે કરી એક મળતું નથી, એમાં હાથ પડાવે ને વાર લાગે મળતા. હાલો મસ્ત બપોરા કરી લઈએ ગાડીમાં થોડુંક ગાડી ઉપર ત્યાંથી મારે ગેરેજે પણ લઈ જવાનું છે. તો હાલો પછી ખાઈને ગાડી ના જવાનું છે, પણ પાછું રિટર્ન આવીશ. હાલો વાગી ગયા છે 6:15 અને ગાડીમાં બેટરી છે ને પતી ગઈ છે મિત્રો, એટલે ગાડી ચાલુ થતી નથી. તો અત્યારે હવે થોડી પપ્પાની ગયા હતા, મમ્મીની બાબરા હટાણું કરી આવ્યા અને બેટરી થોડી ચાર્જિંગ કરી આવ્યા હે. તો હાલો હવે જઈએ, ચાલુ થઈ જાય તો ગાડી, નકર નવી નખાવી પડશે બેટરી અત્યારે તો મને. આવો મિત્રો, આવો ફટાફટ ઘરે વેવા અને ગાડીમાં જો બેટરી ચાર્જિંગ કરે તો મસ્ત ચાલુ થઈ ગઈ છે. એટલે એવો ઘરે મમ્મી શું કરે છે જોઈએ છે. અત્યારે ચાલુ થઈ ગઈ એ બેટરી તો વાંધો હતો, નો હાલે તો ચાર્જિંગ ઉતરી જાય તો પાછી નખાવી પડશે નવી.
450 રૂપિયા લે છે, શું કરે?
એ તો વાત છે. મમ્મી રોટલી અહીં કરે, 1350 નવી આવે.
હા,
આ તો ચાલુ થઈ ગઈ. હાલો હું હાલો હવે શનિવાર છે, આરતીનો સમય થઈ ગયો છે. હનુમાન તેલ ચડાવતા આવી અને છાશ લાવવાનું છે, ભૂલાઈ ગયું છે. ગાડી ચાલુ કરીને આપણે જઈએ ગામમાં. હાલો મજા આવે. ગાડી દે તેલ છાશ લેતો આવીશ ને ગાડી આપણે ચાલુ કરીએ.
સાય લેતો આવી.
હા આ ચાલુ લાઈટ થઈ ગઈ ફૂલ.
કાલે ફૂલ પેટ્રોલ પાછું નાખવું પડે.
હાલો મિત્રો, હા ચાલુ ચાલુ થઈ ગઈ મસ્ત. હાલો ઉપાડી ગયા. હનુમાન મંદિરે પહોંચી ગયો છું. મસ્ત તેલ ચડાવી દઈએ. આરતી પણ ચાલુ છે લેનાર જાય મંદિરે. જય હનુમાન. હાલો ભૂલશું માફ કરજો ને આવી રીતના આગળ વધારજો હનુમાન દાદા. જય હનુમાન દાદા. દીવો પણ કરેલો છે મિત્રો, અગરબત્તી પણ કરેલી છે. જય હનુમાન દાદા. હાલો બધાની મનોકામના પૂરી કરજો. જય હનુમાન દાદા, જય હનુમાન દાદા. તો હાલો મિત્રો દૂધ નહીં સાસ લઈ ઘરે ભાઈ ગયે. હનુમાન દાદા મસ્ત તેલ ચડાવીને લેવાના. અમારે જો અલખ ના રંજન <laughs> બમ બમ બોલે. આ મિત્રો સમજો લોટ લોટ વાળું થયું છે મિત્રો, એની વાત જવા દે છોકરું મારે. અલખ ના રંજન, હમ સાધુ બન જાએંગે.
હા, સાધુ બની ગયા છે જો.
આવા મિત્રો પાછું મમ્મી રોટલી કરવાની દે તું.
આવું કર્યું, આવું કર્યું, હે?
અલખ ના રંજન
આમ આમ કર, આ શું કરી દીધા? આ શું કર્યું? કર તો કર, આ શું કર?
આખું કેતા આખું કર નો કરે મિત્રો હવે.